વહ્યાલ ગામે એક જળ મકાનની મકાન દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી નજીક પસાર થતી વીજ લાઈન ઉપર પડતા બે વીજ પોલ પણ તૂટી પડ્યા હતા જેને કારણે પંથક માં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો જોકે વાગરા વીજ કચેરીના વીજ કર્મચારીઓ એ સમાર કામકાજ હાથ ધર્યું હતું બનાવને પગલે સદનસીબે કોઈ જાનહાની નોંધાવા પામી ન હતી સમગ્ર બનાવ અંગે મળેલી માહિતી પ્રમાણે વાગરા તાલુકાના વહિયાલ ગામના બ્રાહ્મણ ફળિયા વિસ્તારમાં ગતરોજ સાંજના સમયે રોડની અડીને આવેલ એક વર્ષો જૂનું અને જળજોડિત મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી જેને કારણે નજીકમાંથી પસાર થતી વીજ લાઈનના બે વીજ પોલ પણ તૂટી પડતા એક સમયે અફડાતફડી મચી ગઈ હતી વીજ પોલ સહિત વીજ વાયરો પણ જમીન ઉપર તૂટી પડ્યા હતા જેથી પંથકનો વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો ઘટના સાંજના સમયે બની હતી તે સમયે રસ્તા ઉપરથી કોઈ રાહદારી કે વાહન પસાર થતું ન હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના થતા અટકી ગઈ હતી વીજ પુરવઠો ખોરવાઈ જતા આખી રાત કેટલાક વિસ્તારોમાં અંધાર પર છવાયો હતો ઘટનાની જાણ કરવામાં આવતા આજે સવારે વાગરા વીજ કચેરીના વીજ કર્મીઓએ તાત્કાલિક સમારકામ હાથ ધર્યું હતું અને નવા વીજ પોલ તેમજ વાયરો નાખવાની કામગીરી આરંભી હતી जो तेज ફેસબુક पर जी रहा छो તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે